અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. શ્રીપાદરાજં શરણં પ્રપદ્યે. ગુરુદત્ત દિગંબર તવ શરણં, ગુરુદત્ત દિગંબર તવ શરણં, દાતા દત્ત દિગંબર તવ શરણં. અત્રિસૂનો અનસૂયાનંદન, અત્રિસૂનો અનસૂયાનંદન, યોગીરાજ ગુરુ તવ શરણં, ગુરુદત્ત દિગંબર તવ શરણં. શ્રીપાદ શ્રી વલ્લભયતિવર, શ્રીપાદ શ્રી વલ્લભયતિવર, નૃસિંહ સરસ્વતી તવ શરણં, ગુરુ નૃસિંહ સરસ્વતી તવ શરણં, ગુરુદત્ત દિગંબર તવ શરણં, ગુરુદત્ત દિગંબર તવ શરણં. ગોરખ ગર્વ વિનાશક દાતા, ગોરખ ગર્વ વિનાશક દાતા, અવધૂત નિરંજન તવ શરણં, અવધૂત નિરંજન તવ શરણં, ગુરુદત્ત દિગંબર તવ શરણં. હીન દીન તારક પુરુષોત્તમ, હીન દીન તારક પુરુષોત્તમ, વાસુદેવ ગુરુ તવ શરણં, વાસુદેવ ગુરુ તવ શરણં, ગુરુદત્ત દિગંબર તવ શરણં.
એકનાથ જનાર્દન સ્વામી, એકનાથ જનાર્દન સ્વામી, અકલકોટ ગુરુ તવ શરણમ, અકલકોટ ગુરુ તવ શરણમ, ગુરુ દત્ત દિગંબર તવ શરણમ, દાતા દત્ત દિગંબર તવ શરણમ. ભગવાનનો સુવર્ણ મુકટ. સાવંતવાડીમાં શ્રી કંટક નામે એક પોલીસ અધિકારી હતા. તેમના મનમાં ઈચ્છા હતી કે દત્તમૂર્તિ માટે એક સુવર્ણ અલંકાર અર્પણ કરવો. તે સમયે તેમની પાસે પૈસા ન હતા. તેમણે પૂછપરછ કરતા 25 રૂપિયા સુધીમાં સુવર્ણ મુગટ મળતો હતો. આગળ જતાં તેમની સારી કામગીરી માટે સરકાર તરફથી તેમને 25 રૂપિયા બક્ષિસ રૂપે મળ્યા. તરત જ તેમને બીજી તપાસ અર્થે દૂર જવાનું હતું. આથી તેમણે તે 25 રૂપિયા પોતાના ઘરના કબાટમાં મૂકી દીધા. ભગવાને શાસ્ત્રી બુવા એટલે કે વાસુદેવાનંદ સરસ્વતી સ્વામી મહારાજને જાણ કરી કે સાવંતવાડીના પોલીસ અમલદાર શ્રી કંટક પાસેથી 25 રૂપિયા મળવાના છે, તેમાંથી સોનાનો મુગટ ખરીદવો. શાસ્ત્રી બુવા સાવંતવાડી ગયા ત્યારે તેમણે શ્રી સબનીસને આ વાતની જાણ કરી. શ્રી સબનીસ પોલીસ અમલદાર શ્રી કંટકને મળવા ગયા. તેઓ 2-2.5 મહિના પછી તે જ સમયે પાછા ફર્યા હતા. તેમણે દેવદ્રષ્ટાંત અંગે પૂછતા તેઓ આશ્ચર્યચકિત થયા. તેમણે કબાટમાંથી તરત જ 25 રૂપિયા સુવર્ણ મુગટ માટે ભાવથી અર્પણ કર્યા. તે 25 રૂપિયામાંથી કોલ્હાપુરથી સોનું મંગાવીને ભગવાન માટે સોનાનો મુગટ બનાવવામાં આવ્યો. ઋણ નિશેષ હોવું જોઈએ. પહેલા શાસ્ત્રી બુવા ઘર ચલાવતા ત્યારે એક વેપારીને 1 રૂપિયો અને 11 આના આપવાના બાકી રહી ગયા. વેપારી દયાળુ હતો. તેણે તે પૈસા અંગે કોઈ તકાદો ન કરતા છૂટના ગણી તે હિસાબ પૂરો કર્યો. ધ્યાનમાં આ ખાતાનો હિસાબ શાસ્ત્રી બુવાને દેખાવા લાગ્યો. તેમણે પૂછપરછ કરતા તે વેપારીએ કહ્યું કે પોતે છૂટ આપીને તે ખાતું બંધ કર્યું છે. કોઈ પણ ઋણ પરમાર્થમાં અડચણ પેદા કરે છે. શાસ્ત્રી બુવાએ જણાવ્યું કે મારે છૂટ જોઈતી નથી. તેમણે તેટલા દ્રવ્યની ભિક્ષા એક સદગૃહસ્થ પાસે માગીને તે પૈસા તે વેપારીને આપી દીધા. ત્યારથી તે ખાતાવહીનું ખાતું તેમને ધ્યાનમાં દેખાવાનું બંધ થયું.
એક ગોસાઈ માણગાંવ આવ્યો. દેવદર્શન કરી તેણે શાસ્ત્રી બુવા પાસે એક ધાબળો અથવા 8 આના માગ્યા. શાસ્ત્રી બુવા પાસે પૈસા કે ધાબળો ન હોવાથી નિખાલસપણે તેમણે તે વાત ગોસાઈને કરી. ત્યાં જ હાજર એક બાઈએ હું 8 આના આપું છું એમ કહીને તે ગોસાઈને 8 આના આપ્યા. તે સ્ત્રી પોતે દાન આપવા ઈચ્છતી ન હોવા છતાં શાસ્ત્રી બુવાને ના ન પાડવી પડે તે માટે સહાયભૂત થવા તેણે 8 આના આપ્યા હતા. આ એક પ્રકારે 8 આના શાસ્ત્રી બુવાને ઉધાર આપ્યા ગણાય. ભગવાને પૂછ્યું, આ 8 આના કોના ખાતામાં લખવા? શાસ્ત્રી બુવાને ખ્યાલ આવતા તરત જ દ્રવ્યની ભિક્ષા માગીને તે દ્રવ્ય તે સ્ત્રીને આપ્યું. આમ ભગવાન પોતાના ભક્તને કોઈના પણ ઋણમાં રાખવા ઈચ્છતો નથી. દેવું મોક્ષમાં વિઘ્નરૂપ છે, માટે કોઈએ પણ ઋણ બાકી ન રાખવું. ઘણા તે માટે ભૂત થાય છે તથા પીડા આપે છે. જયપત્ર માગનાર બ્રાહ્મણ. માણગાંવમાં એક વેદપાઠી બ્રાહ્મણ વાદ માટે આવ્યો. તેણે જીતેલા ઘણા બધા જયપત્રો બતાડીને શાસ્ત્રી બુવા સાથે વાદ માટે પડકાર ફેંક્યો. શાસ્ત્રી બુવાએ કહ્યું કે પોતે કોઈ પણ શાસ્ત્ર ભણ્યા નથી. સાંજના ભક્તો સાથેની જ્ઞાનગોષ્ઠી દરમિયાન વેદથી શરૂઆત કરીને એટલી સહજ અને કુશળતાથી પુરાણ કથન શાસ્ત્રી બુવાએ શરૂ કર્યું. તે દરમિયાન શાસ્ત્રી બુવાના જ્ઞાનની અગાધતા જોઈ તે બ્રાહ્મણ શરમાઈ ગયો. તેણે બધાના દેખતા જ શાસ્ત્રી બુવાને દંડવત પ્રણામ કર્યા અને અહંકારનો ત્યાગ કર્યો. એક વખત નારોપંત ઉકીવડે ને ઘૂંટણે સોજો આવ્યો. તેમને અસહ્ય વેદના થવા લાગી. દવા કરવા છતાં પણ તેમને કોઈ રાહત ન જણાઈ. શાસ્ત્રી બુવાને આ અંગે પૂછતા શાસ્ત્રી બુવાએ તેમને જણાવ્યું, દત્તમૂર્તિને સ્નાન કરાવતી વખતે દત્ત ભગવાનના ઘૂંટણને ઈજા થઈ હતી. નારોપંતને યાદ આવ્યું કે થોડા દિવસો પહેલા પૂજા દરમિયાન મૂર્તિને સ્નાન કરાવતી વખતે તાંબા કુડી સાથે મૂર્તિ અથડાઈ હતી. શાસ્ત્રી બુવાએ દત્તમૂર્તિને ઘી ચોપડીને ઉષ્ણ જળથી સ્નાન કરાવવા કહ્યું. નારોપંત તે પ્રમાણે કરતા જ તેમનો ઘૂંટણનો સોજો મટી ગયો. સંતને પાયસ આપવું. નારોપંત ઉકીવડે સાવંતવાડીમાં સરકારી નોકરીએ હતા. પ્રથમ તેઓ નાસ્તિક હતા, પરંતુ આણવકર પિશાચે તેમને આસ્તિક બનાવ્યા.
આણવકર પિશાચે તેમને માણગાંવ જવા પ્રેરણા આપી. સૌ પ્રથમ તેઓ અક્કલકોટ સ્વામીના એક શિષ્ય સાથે માણગાંવ આવવા નીકળ્યા. શાસ્ત્રી બુવાને દત્ત ભગવાને દ્રષ્ટાંત આપ્યો કે આવતીકાલે અહીં એક સંત પધારશે, તેમને તમે પાયસ આપજો. શાસ્ત્રી બુવા બીજા કામમાં આ વાતને ભૂલી ગયા. ઉકીવડે સાથે તે સંત, જેઓ અક્કલકોટ સ્વામીના શિષ્ય હતા, માણગાંવ આવ્યા. શાસ્ત્રી બુવા સાથે તે સંતનો વાર્તાલાપ થતો હતો. તે દરમિયાન એક મનુષ્ય જેની ગાય ખોવાઈ ગઈ હતી તે શાસ્ત્રી બુવાને પોતાની ગાય અંગે પૂછવા આવ્યો હતો. શાસ્ત્રી બુવાને જ્યોતિષના ગણિતો મોઢે હતા. તેમણે જણાવ્યું કે તમારી ગાય સામેના ઝાડ નીચે છે. તે માણસે તપાસ કરી તો ગાય ખરેખર ત્યાં જ હતી. ગાયના માલિકે ગાયને દોહી તથા દૂધ ભગવાન માટે આપ્યું. દૂધ ભગવાનને ધરાવીને સંતને આપવામાં આવ્યું. આમ ભગવાને પેલા સંતને આપવાનું કહ્યું હતું તે આ રીતે સંપન્ન થયું. ગાયનું ખોવાઈ જવું તથા તેનો માલિક તે જ સમયે આવે જ્યારે સંત પધારવાના હતા, તે જ સમયે તે જ ગાયનું ત્યાં વિદ્યમાન હોવું તથા તેનું દૂધ તે સંતને અર્પણ કરવા વપરાવું બધું જ આશ્ચર્યકારક ઘટના છે. એક દંપતીની સંતતિનો નાશ થતો હતો. શાસ્ત્રી બુવાએ તેમને પિશાચની પાદુકા બનાવી તેની પૂજા કરવા કહ્યું હતું. આમ કરતાં જ તેમની સંતતિ જીવવા લાગી હતી. એક ભક્તને સંતતિ પ્રાપ્તિ માટે સુવર્ણનો ઝૂલો દત્ત ભગવાનને અર્પણ કરવા કહ્યું હતું. તે ભક્તે તે પ્રમાણે કરતા જ સંતતિ પ્રાપ્ત થઈ હતી. માતૃ આજ્ઞા પાલન. એક વખત રમા માતા શિવરાત્રિએ ગોકર્ણ મહાબળેશ્વરની યાત્રાએ જવા નીકળ્યા. માતાએ શાસ્ત્રી બુવાને સાથે આવવા આગ્રહ કર્યો. દત્તાજ્ઞા વગર શાસ્ત્રી બુવા એક પણ ડગલું ભરતા ન હતા. તેમના માટે ધર્મ સંકટ ઊભું થયું. છેવટે તેમણે નિશ્ચય કર્યો કે દેવ આજ્ઞાનો અનાદર થવાથી જે કઠોર શિક્ષા ભોગવવી પડે તે ચાલશે, પરંતુ માતૃ આજ્ઞાનું પાલન અવશ્ય કરીશ. માતાની આજ્ઞાનો અનાદર ખોટી પરંપરા ઊભી કરે. આથી તેઓ યાત્રાએ જવા કબૂલ થયા. ગામ લોકો સાથે તેઓ ગામની બહાર ગયા હશે ત્યાં એક સાપ ચપળતાથી તે ટોળામાં ઘૂસ્યો અને શાસ્ત્રી બુવાને પગે કરડીને થોડી જ ક્ષણોમાં અદૃશ્ય થયો. શાસ્ત્રી બુવાનો પગ ભારે થયો અને સૂજી ગયો. તેમનાથી એક ડગલું આગળ ભરાય તેમ ન હતું. આથી તેઓ માતા સાથે ઘેર પાછા ફર્યા. ઘેર બ્રહ્મરંધ્રમાં પ્રાણ ખેંચીને ધ્યાનસ્થ બેસવા છતાં સાપનું ઝેર ન ઉતર્યું. ગ્રામસ્થ લોકોએ માંત્રિક દ્વારા ઝેર ઉતારવા માટે વિનંતી કરી. શાસ્ત્રી બુવા તેનું સાચું કારણ જાણતા હતા. દેવ આજ્ઞાના અનાદરની શિક્ષા હતી. તેમણે કહ્યું કે માંત્રિકથી પણ ફરક નહીં પડે.
કદાચ પીડા વધશે. લોકોના આગ્રહથી માંત્રિકને બોલાવવામાં આવ્યો. ઝેર ઉતારવા પ્રયત્ન કરતા ઝેર વધારે ચડવા લાગ્યું. છેવટે પગ એટલો સૂજી ગયો કે આમ તેમ ફેરવી પણ શકાતો ન હતો. શિવરાત્રિનો ઉત્સવ પૂરો થયો અને બીજા દિવસથી પગનો સોજો આપમેળે ઓછો થવા લાગ્યો. 2 દિવસમાં તે પગ પૂર્વવત થયો. રમા માતાને ઘણો પશ્ચાતાપ થયો કે પોતાના હઠાગ્રહને લીધે દેવસદ્ર પુત્રને ઘણું કષ્ટ વેઠવું પડ્યું. તે દિવસથી તેમણે નિશ્ચય કર્યો કે પુત્ર પર પોતાની ઈચ્છા બળજબરીથી ન લાદવી. પરંતુ ફરી એકવાર માતૃસ્નેહવશ તેવો પ્રસંગ ઉદ્ભવ્યો. વાત એમ બની કે રમા માતાએ સ્વાદિષ્ટ લાડુ બનાવ્યા હતા. તેમની ઈચ્છા એવી કે વાસુદેવ તેને આરોગે. શાસ્ત્રી બુવા માતાના સ્નેહ આગળ લાચાર હતા. તેમણે એક જ ટુકડો મોઢામાં મૂક્યો હશે અને તે ગળામાં અટકી ગયો. આંખો સફેદ થઈ અને શ્વાસોશ્વાસ બંધ થયા. રમા માતા ગભરાઈ ગયા. તેમણે ભગવાનની માફી માગી કે તેમની ભૂલને લીધે વાસુદેવને કઠોર શિક્ષા થઈ છે. દત્ત ભગવાન પણ આમ તો દયાળુ છે. તેમણે ક્ષમા કરતા જ લાડુનો ટુકડો મોંમાંથી બહાર આવ્યો અને શાસ્ત્રી બુવા પૂર્વવત થયા. એક વખત શાસ્ત્રી બુવાને પરિશ્રમ થવાથી થાકી ગયા હતા. રોજનો નિત્યક્રમ પૂરો થયા પહેલા વિશ્રાંતિ લેવા ગયા. શયન સ્થળમાં એક વીંછી આવ્યો અને શાસ્ત્રી બુવાને કરડી ગયો. શાસ્ત્રી બુવાને ત્યારે ખ્યાલ આવ્યો કે નિત્ય નિયમ અપૂર્ણ રહ્યાની આ શિક્ષા છે. તેમણે તરત જ મનને બોધ આપ્યો કે હે મન, તું ક્યાં વિશ્રાંતિ શોધે છે? વિશ્રાંતિ માટે એક જ સ્થળ એટલે કે દત્ત ચરણ છે, જે દેવ સદા તારું રક્ષણ કરે છે. તેણે નક્કી કરેલા નિયમને ત્યજવાથી આ આપત્તિ આવી છે. આવો મનને બોધ આપીને શાસ્ત્રી બુવાએ આખી રાત દત્ત ભજનમાં જ પસાર કરી. આ ઉદાહરણ પરથી શાસ્ત્રી બુવાએ મનમાં નક્કી કર્યું કે નિત્ય નિયમનો ત્યાગ કોઈ દિવસ ન કરવો. નિયમ ભંગથી ચિત્તમાં પ્રમાદ થાય છે. પ્રમાદ આળસથી વિનાશ થાય છે. અનુસંધાન તૂટે છે અને આખો ભવ બગડે છે. માટે જ પ્રમાદ જીતીને ઈશ્વરને ભજવો. નિયમપૂર્વક પૂજન અર્ચન કરવું. શ્રવણ મનન પણ નિયમપૂર્વક કરતા સર્વ સિદ્ધિ મળે છે. સ્વામી મહારાજને સાપ વીંછીના ઝેર ઉતારવાનો મંત્ર આવડતો હતો, પરંતુ પોતાનું દુઃખ દૂર કરવા તેનો વિનિયોગ ન કર્યો. આ તો ઈશ્વરની એક પ્રકારની લીલા હતી. સંત પુરુષોને પણ નિયમ ત્યાગતા દુઃખ પડે જ છે, તો સામાન્ય માનવીનું શું ગજું? આથી લોક શિક્ષણ આપવા માટે ઈશ્વર આવી લીલા કરે છે. સંતો દેહભાનથી પર હોવાથી આપણને જણાય તેવું દુઃખ તેમને લાગતું નથી.
વિષ્ણુ સહસ્ત્રના પાઠ તથા અતિથિ સત્કાર બંધ થતા પિશાચ થઈને ત્રાસ આપતા પિતા. એક બ્રાહ્મણને પિશાચનો ખૂબ જ ત્રાસ હતો. તે શાસ્ત્રી બુવાને શરણે ગયો. શાસ્ત્રી બુવાએ જળ પ્રોક્ષણ કરતા તેના શરીરમાંથી તેના પિતા બોલવા લાગ્યા, મહારાજ, કુટુંબમાં વિષ્ણુ સહસ્ત્ર નામના પાઠ તથા અતિથિ સત્કારનો નિયમ મારો હતો જે આ પુત્ર પાળતો નથી, આથી હું તેને ત્રાસ આપું છું. શાસ્ત્રી બુવાએ તેના પુત્રને જણાવ્યું, તારા પિતાની ઈચ્છા તું પૂરી કરીશ? પુત્રએ કહ્યું, હા. અને તરત જ પિતાને સંતોષ થયો. પુત્રએ અતિથિ સત્કાર તથા વિષ્ણુ સહસ્ત્રના પાઠ શરૂ કરતા જ તેની પિશાચ પીડા દૂર થઈ. પૂર્વજો દ્વારા ચાલ્યું આવતું સત્કર્મ બંધ ન કર્યું હોત તો કદાચ પિતાની દુર્ગતિ ન થાત. સત્કર્મો ભવિષ્યમાં આવનાર સંકટો સામે ઢાલ બનીને રક્ષણ આપે છે. એનો જે ખ્યાલ રાખે છે તેને સુજ્ઞ સમજવો અને સદા સત્કર્મમાં રત રહેવો. સંત આજરેકર. સહ્યાદ્રીના ઘાટ પર આજરે ગામની પાસે રામતીર્થ સ્થળે એક ગૌડ બ્રાહ્મણ જ્ઞાતિના તપસ્વી રહેતા હતા. તેઓ હનુમાનજીના પરમ ઉપાસક હતા. હનુમાનજીએ તેમને વચન સિદ્ધિનું વરદાન આપ્યું હતું. તદુપરાંત મહારુદ્રે તેમને જણાવ્યું હતું કે જરૂર પડે ધ્યાન કરતા જ સ્વયં હનુમાનજી તેમની સમક્ષ હાજર થશે. હનુમાનજીનો તેમના શરીરમાં સંચાર થતાં તેમને સ્થૂળ શરીરનું બિલકુલ ભાન રહેતું નહીં. તેઓ શેર જેટલું સિંદૂર પી જતા, શેર બસેર તેલ પી જતા. તેવા સમયે તેઓ તેમની જોડીમાંથી અવનવી વસ્તુઓ કાઢીને લોકોને આપતા. તેમની ઉંમરનો કોઈને ખ્યાલ ન હતો. 100 વર્ષ પહેલાં પણ તેઓ આજના જેવા જ યુવાન દેખાતા. તેઓ શાસ્ત્રી બુવા પર સ્નેહ રાખતા હતા અને બંને વચ્ચે પરસ્પર ખૂબ જ આદરભાવ અને મૈત્રીભાવ હતો. આજરેકર બુવા એક વખત પાટગાંવ ગયા. ત્યાં તેમણે દત્ત મંદિરમાં જોયું તો મૂર્તિ એક ખૂણામાં પડી હતી. પૂજાની કોઈ વ્યવસ્થા ન હતી. આથી તેમણે ગ્રામજનોને એકઠા કરીને કહ્યું, પુરાતન મંદિરો જે ગામમાં હોય છે તેની વ્યવસ્થા સારી રાખવી ગામ લોકોની ફરજ છે. જો તેઓ પૂજા અર્ચનની વ્યવસ્થા સારી ન રાખે તો ગામ લોકોની દુર્દશા થાય છે. આ વાત સાંભળીને ગામ લોકો મૂર્તિની સ્થાપના માટે સહર્ષ તૈયાર થયા. તેમણે આચરેકર બુવાને વિનંતી કરી કે તેઓના હસ્તે જ મૂર્તિ સ્થાપના કરવી. આજરેકર બુવાએ ઉત્સવમાં હાજર રહેવા સંમતિ આપી.
ગામમાં મૂર્તિ સ્થાપના માટે તૈયારી થવા લાગી. અનાજ ભેગું કર્યું. આ વાતની જાણ ગામના ગોસાઈ જામીનદારને થઈ. તે ધનોમત્ત હોવાથી તેને કશું જ ગમ્યું નહીં. ઉત્સવમાં તે જાગીરદારે વાજાવાળાને ન જવા સમજાવ્યા. આ વાતની શાસ્ત્રી બુવાને ખબર પડતા તેમણે વાજાવાળાને સમજાવ્યા કે આવા દેવ કાર્યમાં હંમેશા સહકાર કરવો, ન કરતા વિપત્તિમાં પડશો. તેમ છતાં વાજાવાળા ન માન્યા. તે સમય દરમિયાન જ પાંડગાંવમાં મોટો રોગ ફેલાયો અને વાજાવાળા તેમાં પહેલાં સપડાયા. આથી વાજાવાળા ભયભીત થઈને શાસ્ત્રી બુવા પાસે ક્ષમા માગવા આવ્યા તથા સંકટ મુક્ત કરવા વિનંતી કરી. શાસ્ત્રી બુવાએ તેમને જણાવ્યું કે જો તેઓ ઉત્સવ સમાપ્તિમાં વાજા વગાડશે તો તેમને રોગમુક્ત કરવા તેઓ વિચાર કરશે. વાજાવાળાઓએ કહ્યું કે ઉત્સવ સમાપ્તિ તો ખરી, પરંતુ પ્રારંભથી તેઓ વાજા વગાડશે. આમ માંડગાંવમાં મૂર્તિ પ્રતિષ્ઠાનો ઉત્સવ શરૂ થયો. આથી દુષ્ટ જાગીરદાર દ્વેષભાવથી કુદ્ર થયો. વાજાવાળાઓએ તેને સાથ ન આપ્યો. આથી ગામના બ્રાહ્મણોને તેણે ઉશ્કેર્યા. તેણે અફવા ફેલાવી કે રસોઈ બનાવનાર બ્રાહ્મણો પતિત છે, આથી કોઈ પણ બ્રાહ્મણ જમવા જતા વિચાર કરે. આથી એક પણ બ્રાહ્મણ ઉત્સવમાં જમવા ન ગયા. ઘણી રસોઈ શૂદ્રોને આપી દીધી. આથી આચરેકર બુવા ખિન્ન થઈને જંગલમાં જતા રહ્યા. શાસ્ત્રી બુવાને ખબર પડતા તેઓ આચરેકર બુવાને સમજાવ્યા અને તેમને માળગાંવમાં લઈ આવ્યા. માળગાંવમાં બંને સંતો પ્રેમથી રહેવા લાગ્યા. આ બાજુ પાંડગાંવના લોકો પર દેવ રુષ્ટ થયા અને ગામમાં એક પછી એક આફત આવવા લાગી. લોકો કંટાળીને માળગાંવમાં આચરેકર બુવાને પ્રાર્થના કરવા આવ્યા કે તેઓ ગ્રામજનોને સંકટ મુક્ત કરે. તેમણે સાંભળવાની સ્પષ્ટ ના પાડી દીધી. આથી લોકોએ શાસ્ત્રી બુવાને વિનંતી કરી. શાસ્ત્રી બુવાએ આચરેકર બુવાને સમજાવ્યા કે તેઓ પાંડગાંવમાં પધારે તો પોતે પણ સાથે આવશે. આથી આચરેકર બુવાનો ક્રોધ શાંત થયો અને તેઓ શાસ્ત્રી બુવા સાથે પાંડગાંવ ગયા. પાંડગાંવમાં બંને સંતો મંદિરમાં ગયા ત્યારે ઉન્મત્ત જાગીરદાર ત્યાં આવ્યો તથા આચરેકર બુવાને ગમે તેમ બોલવા લાગ્યો. તે કહેવા લાગ્યો કે લોકોમાં ધતિંગ કરીને પાખંડ ફેલાવી રહ્યો છે, પરંતુ તેમની હાજરીમાં તે ચલાવી લેવામાં નહીં આવે. હવે ફરી અહીંયા આવશો તો દાઢી ખેંચી કાઢવામાં આવશે. આવું ન્યૂનાધિક બોલવાથી શાસ્ત્રી બુવાએ જાગીરદારને ચેતવણી આપી કે બ્રાહ્મણનો દ્વેષ કરવાથી તેમને જ નુકસાન છે. તે સમય દરમિયાન આચરેકર બુવાનું શરીર ક્રોધથી લાલ થઈ ગયું. શાસ્ત્રી બુવાએ આચરેકર બુવાને જણાવ્યું કે તેઓએ તરત જ સ્નાન કરવું, કારણ કે ક્રોધરૂપી ચાંડાળ તેમના શરીરમાં પ્રવેશ્યો હતો. આચરેકર બુવાએ સ્નાન કરીને શાપ આપવા ભસ્મ હાથમાં લીધી. શાસ્ત્રી બુવાએ તેમને સમજાવ્યું કે શાપ આપવાથી તપોલય થાય છે, આથી શાપ આપવો એ સાધુનું કર્તવ્ય નથી. જે લોકોના જેવા કર્મ છે તેને તે પ્રમાણે ફળ મળે છે, માટે સાધુએ પોતાનું તપ શાપ આપીને ઓછું ન કરવું. આવા મીઠા વચન સાંભળીને આચરેકર બુવા શાંત થયા. બંને સંતો ગામ છોડીને માણગાંવ પાછા આવ્યા. પાંડગાંવ છોડીને માર્ગક્રમણ કરતા જ પાંડગાંવમાં મોટી આગ લાગી તથા તેમાં જાગીરદાર અને બીજા દુષ્ટોના ઘરો બળીને ખાખ થઈ ગયા. જાગીરદાર ઉપર ઉપરા ઉપરી અનેક સંકટો આવ્યા અને ખાવા અનાજ પણ ન મળે તેવી સ્થિતિ થઈ. સાધુ સંતને ત્રાસ આપવાથી, તેમનો છળ કરવાથી હંમેશા પોતાનું અહિત જ થાય છે. માટે સાધુ સંતોની કદી પણ અવહેલના ન કરવી, તેમની વૃત્તિ અનુકૂળ હંમેશા રહેવું. કર્તવ્ય પાલનથી સમાધિ સુખ. સ્વે સ્વે કર્મણઃ ભીરતઃ સંસિદ્ધિ લભતે નરઃ. ગીતાના આ વચન અનુસાર મનુષ્યનો કોઈ પણ વ્યવસાય હોય, પોતાનું કર્તવ્ય પાલન બરાબર કરે તો તે આધ્યાત્મમાં સિદ્ધિ મેળવે છે. સંત રોહિતદાસ વ્યવસાય ચમાર હતા, પરંતુ તેમનો વ્યવસાય પારમાર્થિક પ્રગતિમાં બાધક બન્યો ન હતો. સંત નામદેવ દરજી હતા. સંત તુકારામ વેપારી હતા. સંત કબીર વણકર હતા. સાવંતા માળીનો વ્યવસાય માળીનો હતો. સંત ચોખામેળા પણ મૃત ઢોરોના ચામડા ઉતારતા. ભગવાન સ્વયં તેમને આ કામમાં મદદ કરતા. દરેક સંતે મનુષ્ય તરીકેનું પોતાનું કર્તવ્ય કુટુંબ પ્રત્યે, સમાજ પ્રત્યે ધર્મ અનુસાર સારી રીતે બજાવ્યું. કોઈ પણ સંતે ઈશ્વર મેળવવા પોતાના કર્તવ્યનો ત્યાગ કર્યો નથી, બલકે સારી રીતે કર્તવ્ય બજાવ્યું છે અને આમ કરવાથી તેઓ પારમાર્થિક સર્વોચ્ચ સ્થિતિએ પહોંચ્યા. કોઈ પણ સમયે પ્રાપ્ત ધર્મનો ત્યાગ ન કરી શકાય. આપાદ ધર્મ તરીકે સંકટ સમયે વધારે માનવતાપૂર્ણ દ્રષ્ટિકોણ રાખવો જોઈએ. બળવંતના ઉદાહરણમાં સ્વામી મહારાજ સંન્યાસી છે. કોઈ મમત્વ ન હોવું જોઈએ, પરસ્પર ટાળવો જોઈએ તેવા સંન્યાસના નિયમોને તેમણે બાજુએ મૂકી દીધા. ભાલોદ ગામના બળવંતની સેવા સ્વામી મહારાજે કરી. આ માનવતાનું કાર્ય છે, તેમાં કોઈ સંન્યાસ ધર્મનો ભંગ થતો નથી અને તે જ સ્વામી મહારાજે કર્યું. તેના ઝાડાથી બગડી ગયેલા વસ્ત્રો પણ ધોયા.
સતી અન્નપૂર્ણાના કિસ્સામાં પણ આવું જ બન્યું. યાત્રા, શાસ્ત્રાધ્યયન કે એવા કોઈ પણ પૂર્વ અનુભવ વગર તેમને ઉચ્ચ ગતિ પ્રાપ્ત થઈ. પરમાર્થમાં નજીકના સગા સંબંધીઓમાંથી મમત્વ કાઢવાનું હોય છે. તેમ ન કરીએ તો પક્ષપાતભર્યો વ્યવહાર મનુષ્ય કરે છે. માણગાંવ છોડવા દત્ત ભગવાને શાસ્ત્રી બુવાને આજ્ઞા કરી ત્યારે ભગવાન અને કુટુંબ ધર્મપત્ની સાથે લેવા તેમ જણાવ્યું. આ સતી અન્નપૂર્ણાનો આધ્યાત્મિક અધિકાર દર્શાવે છે. બીજો કોઈ પ્રસંગ હોત તો કુટુંબીજનો સાથે સંબંધ તોડી નાખો એમ સલાહ આપી હોત. સતી અન્નપૂર્ણાએ એવું તે કયું પુણ્ય પ્રાપ્ત કર્યું જેના થકી સ્વયં દત્ત ભગવાન તેમને સાથે લેવા કહે છે? એ પુણ્ય હતું સ્વકર્તવ્ય પાલન. શાસ્ત્રી બુવાની કીર્તિ પ્રતિદત્ત અને પ્રતિદિન ખૂબ જ ફેલાઈ હતી. છતાં ઉત્સવો દરમિયાન કે બીજા પ્રસંગે સતી અન્નપૂર્ણાએ ક્યાંય મોટાઈ બતાવી નથી. સાસુ, દિયર, પતિની સેવા કરવી તે જ ભક્તિ છે તેમ તેઓ સમજ્યા તથા તે પ્રમાણે તેમણે વર્તન રાખ્યું. લગ્ન થયા પછી દત્ત ભગવાને ગૃહસ્થાશ્રમ શરૂ કરવા શાસ્ત્રી બુવાને આજ્ઞા કરી. શાસ્ત્રી બુવાએ આ આજ્ઞાથી જાણ રમા માતાને કરી. રમા માતાને આનંદ થયો. ભગવાનની ધર્મશાળામાં શાસ્ત્રી બુવાનો ગૃહસ્થાશ્રમ શરૂ થયો. ધર્મશાળામાં સ્માર્તાગ્નિની ઉપાસના શરૂ થઈ. શાસ્ત્રી બુવાનું ભોજન મંદિરમાં જ થતું. સતી અન્નપૂર્ણા ઘેર જતા. રાત્રે ઘરનું બધું કામ પૂરું કરી ધર્મશાળામાં આવતા. શાસ્ત્રી બુવાએ તે પછી કોઈની પણ મદદ વિના સંહિતા સ્વાહાકાર કર્યો. સતી અન્નપૂર્ણા એક વખત રોજના ક્રમ પ્રમાણે ધર્મશાળામાં આવ્યા. શાસ્ત્રી બુવા ત્યાં ન હોવાથી મંદિર તરફ વળ્યા. બારણું સહેજ અડકાવેલું હતું. સહેજ ધક્કો મારતા જ બારણું ખુલી ગયું. શાસ્ત્રી બુવાએ અંદરથી પૂછ્યું, કોણ છે? અન્નપૂર્ણા માતાએ કહ્યું, હું છું. એમ સતી અન્નપૂર્ણાએ જવાબ આપ્યો તથા તેઓ બહાર પ્રતીક્ષા કરતા ઊભા રહ્યા. થોડીવાર પછી પણ શાસ્ત્રી બુવા બહાર ન આવ્યા એટલે સતી ઉંબરા પાસે બેસી ગયા. શાસ્ત્રી બુવા કોઈ ગ્રંથ વાંચી રહ્યા હતા. આથી તેઓ સતી અન્નપૂર્ણાની વાતને ભૂલી ગયા. રમા માતા સિવાય કોઈ પણ સ્ત્રીને મંદિરના ગર્ભગૃહમાં પ્રવેશ માટે મનાઈ હતી. આથી સતી બહાર પ્રતીક્ષા કરતા રહ્યા. ઘણો સમય વીતી ગયો પછી શાસ્ત્રી બુવાનું વાંચન પૂરું થયું. તેઓ બહાર આવ્યા અને જોયું તો સતી અન્નપૂર્ણાને બેઠા બેઠા જ સમાધિ લાગી હતી. શાસ્ત્રી બુવાએ હલાવીને પ્રયત્ન કરી જોયો, પરંતુ સતી ભાનમાં ન આવ્યા. શાસ્ત્રી બુવાને પણ આશ્ચર્ય થયું કે કોઈ પણ યોગાભ્યાસ વગર સતીને દત્ત ભગવાને સમાધિ સુખનો અનુભવ કરાવ્યો.
સાદા પ્રયત્નોથી સતી દેહભાન પર ન આવ્યા. આથી તેમણે બીજા શાસ્ત્રીય ઉપાયો દ્વારા સતીને દેહભાન પર લાવ્યા. સતી બોલ્યા, હું પૂર્ણ આનંદમાં નિમગ્ન હતી. દેહભાન પર આવ્યા પછી તે આનંદ જતો રહ્યો. આપે મને સાવધ ન કરી હોત તો વધુ સારું હોત. આમ યોગાભ્યાસનો કોઈ પણ સંબંધ ન હોવા છતાં દત્ત ભગવાને સતી અન્નપૂર્ણા માતાને સમાધિ સુખનો અનુભવ કરાવ્યો. ઘરના સભ્યોની સેવા, કર્તવ્ય પાલન કરીએ એટલે તે ભક્તિ જ ગણાય અને આધ્યાત્મિક શ્રેષ્ઠ અનુભવો કરાવવા તે પૂરતી છે. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. શ્રીપાદરાજમ શરણમ પ્રપદ્યે.